વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે taxation2ની અંદર પ્રકરણ 1માં ધંધો કે વ્યવસાયનો નફો કે લાભ, એની અંદર ઘસારા વિશે આપણે ઘણી માહિતી જોઈ. હવે ઘસારાનો છેલ્લો પોઈન્ટ છે, નહીં સમાયેલ ઘસારો કોને કહેવામાં આવે? ઘણી વખત મિત્રો, આવકવેરા અધિકારી આપણને ઘસારાની રકમ મંજૂર કરી આપે કે ભાઈ, તમારો ઘસારો આટલો છે, તમે તમારા નફામાંથી બાદ કરી શકશો. મજરે મળવાપાત્ર ઘસારો મંજૂર કરી આપે. પણ ઘણી વખત એવું બને કે એ મંજૂર કરેલા ઘસારાની રકમ કરતાં આપણી પાસે નફો ઓછો થયો હોય. 50,000નો દાખલા તરીકે આપણને ઘસારો બાદ કરવાનો મંજૂર મળી ગયું હોય, પણ આપણો નફો 30 કે 40,000 રૂપિયા હોય તો આપણે એ ઘસારો બાદ કરી શકતા નથી. તો મિત્રો, આવો જે ઘસારો છે એ નફા કરતાં વધારે હોય, બરાબર છે, આપણે જે હિસાબમાં લઈ અને એને બાદ કરી શકતા નથી, એટલે હિસાબમાં લઈ શકતા નથી, તો એવા ઘસારાને શું કહેવામાં આવે છે? નહીં સમાયેલ ઘસારો. હિસાબમાં સમાવી શકાતો નથી, કારણ કે આપણી પાસે એનો નફો જ નથી તો બાદ કેવી રીતે કરી શકીએ? એટલે કે નફા કરતાં ઘસારાની રકમ વધારે હોય છે, જેથી આપણે પૂરેપૂરો બાદ કરી શકતા નથી, એટલે હિસાબમાં સમાવી શકતા નથી, એટલે એને નહીં સમાયેલ ઘસારો કહેવામાં આવે છે. જ્યારે ધંધો કે વ્યવસાયનો ઓછો નફો હોય અથવા બિલકુલ ન હોય અને તેના કારણે કાયદા દ્વારા મંજૂર થયેલો ઘસારો બાદ ન થઈ શકે તેમ હોય, ત્યારે આ ઘસારો નહીં સમાયેલ ઘસારા તરીકે ઓળખાય છે. કારણ કે નફો ન હોવાને કારણે આપણે હિસાબમાં લઈ શકતા નથી. આમાં આવકવેરા અધિકારીએ ના મંજૂર કરેલો આવકવેરો બાદ મળતો નથી, એનો સમાવેશ થતો નથી. ખાલી મંજૂર કરેલો જે ઘસારો હોય છે ને એ જ ધ્યાનમાં લેવામાં આવે છે. આ ઘસારો પછીના વર્ષમાં પણ આપણે માંડી વાળવાની છૂટ હોય છે. આ ઘસારો માંડી વાળવામાં કોઈ લિમિટ નથી મિત્રો, ગમે ત્યારે તમે માંડી વાળો શકો છો. નફો અપૂરતો હોય અને હજી રકમ બાકી રહી જતી હોય તો પગારની આવક સિવાયની કોઈ આવકમાંથી પણ એ માંડી વાળી શકાય છે. માનો કે પાછલા વર્ષે નફો આપણને થોડો થયો અને થોડો માંડી વળે, તો બીજી કોઈ આવક હોય પગારની, તો એ પગારની આવકમાં પગારની આવક સિવાય બીજી કોઈ આવક હોય તો પગારની આવક સિવાય સ્ટાફના પગારની આવકને રોકી શકાતો નથી, કારણ કે પગાર તો કરવો જ પડે, કરદાતાનો હોય કે સ્ટાફનો હોય કે ગમે એનો, તો એ આવક સિવાય કોઈ પણ આવકમાંથી માંડી વાળી શકાય છે. અને આવક પૂરતી ન હોય તો બાકી આગળ ખેંચી શકાય છે. પણ જો આગળના વર્ષોમાં સામાન્ય ધંધાની ખોટ હોય તો તે પહેલાં બાદ કરવી, કારણ કે આવી ખોટ વધુમાં વધુ 8 વર્ષ સુધી આપણે આગળ ખેંચી શકીએ છીએ. દાખલા તરીકે તમને આ વર્ષે ખોટ થઈ અને હજી પાછલા વર્ષનો ઘસારો બાકી છે, તમે આ વખતે નફો થયો, ઘસારો ખોટ થઈ તમને, બરાબર, તો તમે ઘસારો નહીં વાળી શકો. પછીના વર્ષે નફો થયો તો તમારે ખોટ છે એ પહેલી તમારે નફામાંથી માંડી વાળવાની.
તમારી ખોટ છે એ પહેલે નફો જે થયો હોય ત્યારે માંડી વાળવાની, પહેલાં ખોટ માંડી વાળવાની અને પછી જે છે તમારી રકમ વધે તો નહીં સમાવેલ ઘસારો માંડી વાળવાનો છે. કારણ કે આવી ખોટ જે સામાન્ય ખોટ છે ને એ વધારે વધારે તમે 8 વર્ષ સુધી આગળ ખેંચી શકો છો, એના પછી આગળ ખેંચી શકાતું નથી. એટલે 8 વર્ષની અંદર એ સામાન્ય ખોટ તમારે સરભર કરવી પડે છે, એટલા માટે પહેલી એને માંડી વાળવાની. અને નહીં સમાવેલ ઘસારો તમે ગમે એટલા વર્ષ સુધી ખેંચી શકો છો, એની કોઈ લિમિટ નથી. એટલે પહેલાં સામાન્ય ખોટ છે એ વાળવી, પછી નહીં સમાવેલ ઘસારો આપણે બાદ કરવો. પણ જો આગળના વર્ષોમાં સામાન્ય ધંધાની ખોટ હોય તો પહેલાં બાદ કરવી, કારણ કે આવી ખોટ વધુ વધુ 8 વર્ષ સુધી બાદ કરી શકાય છે. જ્યારે નહીં સમાવેલ ઘસારાની કોઈ મુદત હોતી નથી, ગમે ત્યારે બાદ થઈ શકે છે મિત્રો. આમ ઘસારાનો ક્રમ પ્રથમ ચાલુ વર્ષનો માન્ય ઘસારો બાદ કરો, ત્યારબાદ આપણે જે આગળ ખેંચી લાવેલો હોય ધંધાકીય ખોટ હોય એ બાદ કરવી અને પછી અસમાવિષ્ટ ઘસારો એટલે કે નહીં સમાવેલ ઘસારો બાદ કરવો. બરાબર છે મિત્રો. આના માટે એક આપણે ઉદાહરણ જોઈએ, ઉદાહરણ નંબર 4. તો એની વિગત નીચે પ્રમાણે છે. 24-25 માટે મજરે મળવાપાત્ર કુલ ઘસારાની રકમ આપણે શોધવાની છે. એમાં પ્લાન્ટની યંત્રોની કિંમત તારીખ 1/4/23ના રોજ ઘસારા બાદ એટલે WDV 12,50,000 આપેલો છે. પ્લાન્ટ અને યંત્ર ઉપર ઘસારો 30%નો દર ગણવાનો છે. આકારણી વર્ષ 23-24માં પ્લાન્ટ અને યંત્રો અંગે સમાવિષ્ટ અસમાવિષ્ટ ઘસારો એટલે કે નહીં સમાવેલ ઘસારો 45,000 છે, આગળનો ખેંચવામાં આવે છે. 1/1/24ના રોજ ખરીદેલ પ્લાન્ટ અને યંત્રની પડતરની કિંમત 8 લાખ છે અને આ યંત્ર પર પણ આપણે ઘસારો 30% ગણવાનો છે. તો તમે 24-25નો કુલ ઘસારાની રકમ શોધવાની છે. તો મિત્રો, શરૂઆત હંમેશા પ્લાન્ટ અને યંત્રોની શરૂઆતથી કરવી. તો આ દાખલાની અંદર 1/4/23 શરૂઆતની બાકી જે છે WDV એટલે કે ઘસારા બાદ કિંમત ક્યારે 23-24ની 12,50,000 છે. એમાં આપણે નવા ખરીદ્યા 1/4ના 8 લાખના એ ઉમેરવાના, શરૂઆતની બાકી પ્લસ નવા ખરીદેલા 20,50,000 થાય, એટલે 23-24ની ઘસારા બાદ કિંમત કહેવાય. બરાબર છે. તો હવે એનો ઘસારો બાદ કરીએ તો જૂના ઉપર 30% છે. જૂના ઉપર એટલે શરૂઆતની બાકી 12,50,000ના 30% કરો એટલે 3,75,000 મિત્રો થાય. હવે નવો પ્લાન્ટ છે એના ઉપર પણ 30% છે, પણ મિત્રો એ નવા પ્લાન્ટ ઉપર કાઢતા આપણે ધ્યાનમાં રાખવા જેવા મુદ્દા, પહેલો મુદ્દો છે ધ્યાનમાં રાખો. જો નવા પ્લાન્ટ પ્રથમ પાછલા વર્ષ દરમિયાન 180 દિવસથી ઓછા સમય માટે હોય તો અડધા દરે ઘસારો કાપવાનો. હવે આ પ્લાન્ટ છે 1/1/24ના ખરીદેલા છે, આપણો હિસાબ 31/3/24ના થાય છે. 90 દિવસ માટે આ પ્લાન્ટોનો વપરાશ થયેલો છે, એટલે 180 દિવસ સુધી વપરાશ થયેલો છે. એટલે મિત્રો આપણે અડધા દરે ઘસારો કાપવો પડશે. 180 દિવસથી ઓછા છે, બરાબર છે? એટલે આપણો દર કીધો છે 30%, તો 30ના અડધા 50%, એટલે 30ના 50% એટલે 15%. 15%એ આપણે આના ઉપર ઘસારો કાપવો પડશે. આ બરાબર ધ્યાન રાખજો. જો નવી લીધેલી મિલકત છે એ 180 દિવસથી ઓછી વપરાયેલી હોય, એટલે કે 6 મહિનાથી ઓછી વપરાયેલી હોય, તો એ મિલકત ઉપર જે દર આપેલો હોય એના કરતાં અડધા દરે ઘસારો કાપો. તો આમાં 90 દિવસ વપરાયેલી છે એટલે 30% છે, તો 15% ઘસારો જોઈએ તો 8 લાખના 15% મિત્રો 1,20,000 થાય, એટલે ટોટલ ઘસારો 4,95,000 થાય. તો 4,95,000 ઘસારો બાદ કરી 20/50માંથી, તો 31/3/24ના રોજ ઘસારા બાદની કિંમત 15,55,000 આવે. ઘસારા બાદ કિંમત શોધવાની નથી ને કે 15,55,000 આવે. આપણે ઘસારો શોધવાનો છે. તો ઘસારો મિત્રો 4,55,000 છે અને પાછળનો ખેંચી આવેલો અસમાવેશ ઘસારો 45,000 છે. તો 45,000 બાદ કરીએ તો, સોરી, ઉમેરીએ તો ટોટલ ઘસારો 5,40,000 થાય. કેટલો થાય? 5,40,000. મિત્રો, આ રીતે ઘસારાની રકમ ગણાય છે. શરૂઆતની બાકીમાં જે મિત્રો આપણે પાછલા વર્ષમાં ખરીદેલી હોય, બરાબર છે, અથવા નવા વર્ષમાં ચાલુ ખરીદેલી હોય, સોરી, નવા વર્ષમાં જે ખરીદેલી હોય એ ઉમેરવાની, અને એ ઉમેર્યા પછી ઘસારો બાદ કરવાનો. એટલે જૂના વર્ષમાં તો જે પૂરેપૂરો ઘસારો બાદ કરવાનો, પણ નવી લીધેલી એમાં ધ્યાનમાં રાખવાનું 180 દિવસથી ઓછા હોય તો એક દર અડધો લાગુ પડશે, 180 દિવસથી વધારે હોય તો પૂરેપૂરો દર લાગુ પડે. તો આમાં 6 મહિનાથી વધારે તો 30% દર લાગુ પડે, બરાબર છે? એ બાબત ધ્યાનમાં રાખવાની. બીજી કઈ કઈ બાબત ધ્યાનમાં રાખવાની છે એ આપણે જોઈએ. નંબર 2, કલમ 28થી 44 ધંધો કે વ્યવસાયનો નફો કે લાભ હેઠળ કરપાત્ર થતી આવક ધ્યાનમાં લેવી. એ આપણે જોઈ ગયા છીએ કઈ આવક કરપાત્ર છે અને કઈ આવક કરપાત્ર નથી, બરાબર ધ્યાનમાં લેવાની. દાખલા ગણતી વખતે કઈ આવકો કરપાત્ર તે ધ્યાનમાં લેવું. દાખલા તરીકે ધંધાનો મહેસૂલી સ્વરૂપ નફો, ધંધામાંથી ઉપસ્થિત લાભો, ધંધાદારી મંડળોએ સેવા પૂરી પાડવામાં મળતી તમને આવક, એ બધાએ છે એ ધ્યાનમાં લેવાના. આનુષંગિક ખોટ બાદ મળે છે. દાખલા તરીકે ધંધાના કર્મચારી દ્વારા બેઈમાની થઈ, કરાર ભંગ થયો, યુદ્ધ વગેરેના કારણે આપણે ખોટ ગઈ તો એ તમને બાદ મળશે. ગેરકાયદેસર આવક બાદ મળે છે. તમે સટ્ટો રમતા હો, તમે દાણ ચોરી કરતા હો તો એ આવક પણ તમને બાદ મળશે, બરાબર છે? એમાં લખ્યું છે ગેરકાયદેસર આવક બાદ મળે છે. ભાડે લીધેલી મકાન વેરા, વીમો, સમારકામ, ધંધા માટે વપરાતા પ્લાન્ટનો વીમો, સમારકામ, અદૃશ્ય મિલકતો માટે 25% ઘસારો વગેરે બાદ મળશે. તમે ભાડે લીધી મકાન હોય તો એના માટે વેરો, વીમો તમે ભરેલો હોય, સમારકામ હોય, બધું બાદ મળશે. કંપનીનું અસ્તિત્વ ટકાવવા માટે કોઈ પણ ખર્ચ હોય, જેવો કે કાનૂની ખર્ચ છે, અપીલ ખર્ચ છે, ઓડિટ બિલ છે, ટેલિફોન બિલ છે, વીજળી બિલ છે વગેરે તમને બાદ મળશે. કયું બાદ નહીં મળે? તો મૂડી ખર્ચ બાદ નહીં મળે. કરદાતા અંગત ખર્ચ કરે તો બાદ નહીં મળે. અનામત ખાતે ફાળેલો નફો એ બાદ નહીં મળે, બરાબર છે? નહીં સમાવેલ ઘસારો આગળ ખેંચી શકાય છે.
બરાબર છે? આટલી બાબતો તમારે મિત્રો ધ્યાનમાં રાખવાની છે ઘસારા વખતે. હજી આપણે ઘસારાના દાખલા જોશું એટલે તમને વધારે ખ્યાલ આવશે. હવે ચોખ્ખા નફાનું નફા નુકસાન ખાતું આપ્યું અને ચોખ્ખા નફાની ગણતરી કરવી હોય તો પહેલાં ઉધાર બાજુ નહીં મળે, પહેલાં શરૂઆત તમારે ચોખ્ખા નફાથી શરૂઆત કરવાની. ચોખ્ખા નફામાં ઉમેરવાનું શું? તો ઉધાર બાજુ જોઈ લેવાનું, નહીં મળતા ખર્ચા હોય, દાખલા તરીકે આવકવેરો, મૂડી પર વ્યાજ વગેરે ઉમેરી દેવાનું. પછી આ શીર્ષક હેઠળ કોઈ પણ આવક કરપાત્ર હોય એ નફા નુકસાન ખાતામાં ન આપેલી હોય, બરાબર છે, એ તમારે ઉમેરી દેવાની. બાદ શું કરવાનું? અન્ય શીર્ષક હેઠળ કરપાત્ર આવક હોય, નફા નુકસાન ખાતામાં દર્શાવેલી ન હોય, નીચે દર્શાવેલી હવાલામાં, તો એ બાદ કરવાની. અને આ રીતે બાદ કરવાથી ધંધાનો કરપાત્ર નફો મળશે. એટલે મિત્રો, આપણે દાખલા કરશું ત્યારે વધારે ખ્યાલ આવશે. પણ હવે આ તમને થિયરિકલ વિષય પૂરો થાય છે આ પ્રકરણનો. હવેના નેક્સ્ટ પીરિયડમાંથી ઘસારાના દાખલા કરશું, પછી તમારું પ્રકરણ 2 મૂડી નફો શરૂ કરવામાં આવશે. જય સિયારામ, જય દ્વારિકાધીશ.